સુરતના જહાંગીરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની વિદેશી દારૂના સ્ટેન્ડ પર સફળ રેડ. સુરતના જહાંગીરપુરામાં આવેલ વંગાળા કેનાલ પાસે ગૌરવપથ રોડ પર રિયલ એસ્ટેટ બુટલેગર જોની રાઠોડના વિદેશી દારૂના સ્ટેન્ડ પર કરી હતી સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ. સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચંદ્રકાંત એચ પનારા સાહેબની આગેવાનીમાં વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડ કરતા ઘટના સ્થળથી આરોપીઓ સુજલ કિશોરભાઈ રાઠોડ, રહેઠાણ જહાંગીરપુરા, સુરત શહેર, દારૂ વેચનાર સાગર જોગેન્દ્ર પ્રધાન, રહેઠાણ 431, અટલનગર, સુરત શહેર, દારૂ વેચનાર સાજિદ સલીમ શેખ, રહેઠાણ હોલી બંગલા, જિલ્લો સુરત શહેરને પકડી પાડી આરોપીઓ જોની જમુભાઈ રાઠોડ, રહેઠાણ સરલાનગર, હળપતિ કોલોની, રાંદેર, સુરત શહેર, જાંબુરો પ્રોહી દારૂ સપ્લાયર, નામ અને સરનામું ઉપલબ્ધ નથી કરીને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. સાથે પ્રોહિબિશનના સ્ટેન્ડ પર રેડ કરી વિદેશી દારૂની 124 બોટલ, જેની કિંમત 41,400 સાથે ત્રણ મોબાઈલ ફોન, જેની કિંમત 22,500 સાથે રોકડ રકમ 9,530 સાથે એક મારુતિ ઓમની વાહન, જેની કિંમત 4 લાખ અને બેટરી સાથે લાઇટ, જેની કિંમત 1000 સાથે કુલ 4,73,430 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી ક્વોલિટી કેસ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.